pawertrec tractor વેચવાનું છે. સાવ ઓછું ચલાવેલું અને ફૂલ સાચવેલું આ ટ્રેક્ટર બલ્લુભાઈને વેચવાનું છે અને ટ્રેક્ટર અમુક જ ટાઈમની અંદર વેચાઈ પણ જશે, તો વહેલી તકે ભલુભાઈનો કોન્ટેક કરો. બાકી હું તમને ટ્રેક્ટરની બધી ડિટેલ વિડીયોની અંદર આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર, આપણું પેજ ફોલો કરી લેજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરજો. pawertrec 434 ટ્રેક્ટર છે અને ટોટલ જવાબદારી સાથે ભલુભાઈને વેચવાનું છે. એકદમ સાચવેલું ટ્રેક્ટર. મોડલ છે 2007નું, 2007ના મોડલનું આ ટ્રેક્ટર અને ભલુભાઈને વેચવાનું છે. Company colour, company fitting engine, કોઈ પણ પ્રકારનું ટ્રેક્ટરની અંદર ફોલ્ટ નથી. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ કર્યા બાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં ભલુભાઈનો કોન્ટેક કરજો. તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ આગળ મળી જશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. અને ટ્રેક્ટર રૂબરૂ લેવા અથવા જોવા જાવ તો ભલુભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપ સ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ પણ બધું કમ્પ્લીટ છે, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા જોવા મળશે. તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો. ટાયર પણ એકદમ સારા ન્યૂ કન્ડિશનમાં આખું તમને ટ્રેક્ટર જોવા મળશે. ફૂલ સાચવેલું ટ્રેક્ટર છે. વધારે માહિતી માટે ભલુભાઈનો કોન્ટેક કરી લેજો. કિંમતની વાત કરું તો 2,60,000માં આ ટ્રેક્ટર મળી જશે. કિંમત અંદાજિત છે, ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લીટ. તમે રૂબરૂ સ્થળ ઉપર જશો એટલે કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો છે તળાજા, જિલ્લો છે ભાવનગર અને બોરડા ગામે જોવા મળશે. તમારે ભલુભાઈનું ટ્રેક્ટર લેવું હોય તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોનો ઉપર નંબર મળશે ભલુભાઈના, અને 99794 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.